હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ બહુ જ ફેમસ રેસીપી kulhad pizza. ભાવે છે ને તમને બધાને? સાંભળીને મોઢામાં પાણી પણ આવ્યું ને? તો ચાલો જોઈ લઈએ કેવી રીતે બને છે. એના માટે આપણે અહીંયા એક કપ મિક્સ શાકભાજી લીધા છે. એમાં મેં કેપ્સિકમ, કોર્ન અને કાંદા લીધા છે. એની અંદર આપણે ચીઝ સ્પ્રેડ એડ કરીએ છીએ એક ચમચી, એક મોટી ચમચી આપણે પીઝા સોસ લઈએ છીએ, એક ચમચી આપણે ટમેટો કેચઅપ લઈએ છીએ, પીઝા મસાલો લઈએ છીએ એક ચમચી, જે માર્કેટમાં ઇઝીલી અવેલેબલ છે. હવે આપણે મિક્સ કરી લઈએ. મિશ્રણ તૈયાર છે. હવે આપણે એક પીઝા બેઝ લઈએ છે. એને પેનની અંદર નાખી અથવા તો તવામાં નાખી અને આવી રીતે એને થોડો લાઇટ બ્રાઉન થાય ને ત્યાં સુધી શેકી લેવાનો છે. આવી રીતે બંને સાઈડથી એકદમ ક્રિસ્પી શેકી લેવાનો છે. શેકી અને એને થોડો ઠંડો કરી લઈએ છે. આવા ટુકડા કરવાના છે. આમાંથી હવે આપણે બે ત્રણ ચમચી મિશ્રણ કાઢી લઈએ છે, કારણ કે મને વધારે લાગે છે. હવે આપણે એમાં આ પીઝા બેઝ એડ કરી દઈએ, મિક્સ કરી લઈએ. હવે આપણે એમાં પ્રોસેસ ચીઝ એડ કરીએ છીએ એક ક્યુબ. મિક્સ કરી લઈએ. કુલ્લડ પીઝાનું મિશ્રણ તૈયાર છે. હવે આપણે આવી કુલ્લડ લીધી છે. તમે કોઈ પણ કુલ્લડ લઈ શકો, ગોળ લઈ શકો, આવી લાંબી કપ જેવી આવે છે એવી લઈ શકો, બેઠા ગાંઠની આવે છે એ પણ લઈ શકો છો. હવે આપણે એમાં આ ભરી લઈએ.
હવે આપણે ઉપરથી મોઝરેલા ચીઝ એડ કરીએ છીએ અને હવે આપણે એને ગેસ ઉપર ગરમ કરવા રાખીએ છીએ. હવે આપણે ડાયરેક્ટ એને સ્લો ફ્લેમ પર ગેસ ઉપર ગરમ કરવા રાખી દઈએ છીએ. ચીઝ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે એને રાખવાનું છે. તમે જોઈ શકો છો ચીઝ કેટલું સરસ મેલ્ટ થઈ રહ્યું છે. પૂરું ચીઝ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે એને રાખવાનું છે. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. હવે આપણે ત્રણેય કુલ્લડને મેલ્ટ થાય પીઝા ત્યાં સુધી કરી લઈએ. તો છે ને સરસ મજાના kulhad pizza જોઈને મોઢામાં પાણી આવી ગયું ને? તો ચાલો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you so much.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.